લેવાની છે અને પૈસાવાળા લોકો બધું લઈ લેશે. એટલે નહીં તો આ તમારી આ ભીલોની અહીં વસ્તી રહેતી નહીં રહે. એટલા માટે આ સમજાડીને સમજાડીએ છે. અમારા જેવા ખાધે પીધે સુખી અથવા ભણેલા ગણેલા હોવાના કારણે આ સમજીએ છે. હું પણ તમારા જેવો જ છે, તમારી જાતમાંથી પેદા થયેલો છે. મારું ગામ ખજૂરિયા, તમે જેને ભાળ્યું હશે, સાંભળ્યું હશે, કેટલું રૂપાળું ગામ. એટલે એ એવા ગામનો હોવાના કારણે મારું લોહી બળે છે, એટલા માટે હું આ કરું છું. હું 1984થી આ વાત કરતો કરતો આવ્યો. આ પહેલાં દાહડે જાન નહોતી જતી, રાતે જ એને પદોડામાં પડી રહેતા અને પેલા દુશ્મન આયા હોય એવી રીતની હાલત હતી. મેં સુધારો કરેલો તે વખત આ કથીર કઢાવેલું, આ હાથે પોગેનું કથીર કઢાવેલું, દાહડે જાન લઈ જવાની અને લાડીને પરણાવીને તેને સાથે ને સાથે પરણી લેવાનું. અને દેજ નક્કી કરેલું 2225 રૂપિયા. ત્યાર પછી આ ડોફઈવાળા, આપણા જ વાળા, આ ડોફઈવાળા નત પોહાતું, નત પોહાતું એમ કરીને 22,500ના 5,000 કર્યા. 5,000માંથી 11,000 કરાવડાયા, 11,000માંથી 25 કરાયા. અત્યારે કેવી હાલત છે તમને ખરો, 5-5 ને 10-10 લાખ રૂપિયા થાય, એ ઉઠાણ આવી જાય. અને જેને બે ત્રણ છોકરા હોય તો શું દશા થાય? એટલે જગા વેચી દેવી પડે, વ્યાજમાં રૂપિયા લાવવા પડે. અને ભીલુનું વ્યાજ કેવું, મહિને વ્યાજ વધતું જાય, ડબલ ડબલ પૈસા લે. એવું એની કરતા તમે આ દેજ ઘટાડી જો, પટેલિયા સમાજ કોઈ પૈસા નથી લેતા. આ આપણી આજુબાજુમાં રહેતા આ બક્ષી પંચના લોકો પૈસા નથી લેતા. અરે આપણા ભીલો નથી લેતા. આ વડોદરાની અંદર, વડોદરા મૂતરન ઠાર પડે એટલું મેરેનું છે, એ લોકો ભીલો નથી લેતા પૈસા. ભરૂચમાં નથી લેતા, અહીં આગળ સાબરકાંઠામાં નથી લેતા. હવે બીજા ઘણા ભણેલા ઘણા અમારા જેવા છે ને, અહીં બધા લાડીઓના ને આવા બધા રૂપિયા ઘણા આપવા પડે ને ઘણા બધા ફંડ ઘણા, એટલે ત્યાં પરણવા જાય. હું વાત કે કોઈ રૂપિયા નથી લેતા. એટલે આપણે શું કરવા પૈસા લઈએ? એ છોકરીઓ છે, એને હાથ પગ છે, એને બધું છે, ત્યારે એ રૂપિયા નથી લેતા ને તમે આ ભીલો એને ડોફાઈ હું કામ કરો? આ હું કામ ડોફાઈ કરે? એમ કે અમને નહીં પોહાય. કે કેમ નહીં પોહાય? જ્યારે તમારો ભાગ, તમારો સોરો ભણેલો હોય, તમારો છોકરો જણાવેલો હોય, બબે ત્રણ જણા ભાગ આપવા તરત તૈયાર થઈ જાય. પેલો કોહડું લઈને મારવા જાય. તે એની બદલે બિચારીઓ કઈ કશું કરતી નથી છોકરી, તે છોકરી ભાગ નથી માંગતી અને એને પરણાવવાની છે, પાછા એને વેચી ખાઓ તમે. હવે અહીં વેચતા વેચતા આ ગુજરાતમાં વેચી આવે, આ ભાગ હાટે કરવા જાય, પેલી બૈરીઓ લઈ લે છે ત્યાંના પટેલો અને છોકરીઓ પણ લઈ લે છે. આવું હું મારી જાતે મારી પાસે ફરિયાદ કરવા આવે, હું ફરિયાદ કરી કરીને ત્યાંના ફોજદારને કહું, ત્યાંના ઇન્સ્પેક્ટરને કહું, ત્યાંના ડીએસપીને કહું, બધી છોકરીઓ આ પાછી નથી આવી શકતી, એટલે ઘણીઓ ત્યાં ત્યાં રહી જાય. હું તમને એવા દાખલા હું કરવા જાઉં તો હાંજ પડી જાય, એટલી બધી વાતો છે મારી પાસે.
એ મોરબી નામનો જિલ્લો છે, અહીં આગળ લીલર કરીને ગામ છે, કતવારાની બાજુમાં, દાહોદ તાલુકાનું, એક મધ્યપ્રદેશનું ગામ. ત્યાંની બે છોકરીઓ, એક પરણેલી ને એક કુંવારી, મોરબીમાં મોટા કારખાનાની મજૂરી કરે. ત્યાં આગળ રહેવા માટેના ઝૂંપડા બનાવી આપેલા, ઓરડા બનાવી આપેલા. એ બે છોકરીઓની સાથે ભૈયા લોકો, બિહારના ભૈયા લોકો એની સાથે સંબંધો કર્યા અને અહીંથી ધીમે રહીને ટ્રેનમાં બેસાડી બે, એક કુંવારી ને એક પરણેલી, પરણેલી એટલે એનું પોરિયું નાનું કાવું, નાની ઉંમરનું પણ આવી દીધેલું. એ બે જણીઓને લઈને નાહી ગયા. નાહી ગયા પછી ચારે બાજુ ત્યાં ફરિયાદ નહીં લે પોલીસવાળા, પીએસઆઈ, કારણ કે ફરિયાદી કરવા કોણ જાય? પેલી જે બૈરું જે હતું, જે પરણાવેલી હતી, એનો પોરીને માંડ 10 વર્ષનો ભણાવેલો હતો. પછી ત્યાં એક ગંગુ મહારાજ કરીને દેવધા કરીને એક ગામ છે દાહોદની પાસે, આપણો ભીલ છે, આપણા કુરિવાજો છે, આ ખોટું થાય એનું બચાવવાની કામ કરે. એને કહ્યું કે આ પલાસ સાહેબ સિવાય બીજું કોઈ નહીં કરે. એટલે મને આવીને પછી ત્રણ ભાંગજીડિયા લઈને આવ્યા, એક ભગત લઈને આવ્યો, આપણે આ ભગત છે એવો લઈને આવ્યો કે સાહેબે કેવડાવ્યું છે, એનું આ કામ કરી આપો. મેં ત્યાં આગળ ફોજદારને ફોન કર્યો, મોરબીમાં ફોજદારે ફરિયાદ નહીં લીધી. અઠવાડિયું 10 દિવસ થયું તો ફરિયાદ નહીં લીધો. એટલે મેં કંટાળીને એક દિવસ ડીજીપીને ફોન કર્યો. ગુજરાત રાજ્યનો મોટામાં મોટો પોલીસ વડો, આખા રાજ્યનો મોટામાં મોટો મિસ્ટર પીએસટી ઠાકુર કરીને, એ આપણો જાતનો આદિવાસી, એ બીજા રાજ્યનો, હિમાચલ પ્રદેશનો, પણ એ મારો મિત્ર અને આદિવાસી હોવાને કારણે મેં એમ કીધું કે સાહેબ, અમે અમારા મજૂર લોકો, અમારા આદિવાસીઓ, બૈરા છોકરા જે મજૂરી કરવા જાય તો બીજા ભૈયાઓ લોકો માટે અમે મોકલીએ છીએ છોકરીઓ. અમારી બે છોકરીઓ ઉપાડી ગયા ત્યાં આગળ, એટલે એની વિરુદ્ધમાં ફરિયાદ નથી દાખલ, કે કશું નથી. કે એણે મને એમ કીધું કે એક બીજો ફેક્સ કરીને લેખિતમાં ફરિયાદ મોકલો. મેં લેખિતમાં ફરિયાદ મોકલી અને સાહેબને કીધું, એટલે સાહેબે છે ને ત્યાંના મોરબીના ડીએસપીને કીધું, એટલે ડીએસપીએ ત્યાંથી મને ફોન કર્યો કે મારો નંબર હતો, એમ કે શું ફરિયાદ સાહેબ? મેં કીધું આવી આવી રીતે બે છોકરીઓને ભૈયા ઉપાડીને લેતા રહ્યા બિહારમાં. મેં કીધું અમારી છોકરીઓ ગીયો હવે તો બીજી છોકરીનું શું થશે, બૈરાનું શું થશે? એમ કીધું એટલે એમ કે તમે એ આધાર કાર્ડ ને બીજા એના કાગળિયા લગતા એના સગાવાલાને મારી પાસે મોકલો. પેલા લોકોને મેં કીધું મને મળીને જાઓ, એટલે મેં એને કહીને ત્યાં જઈને ફરિયાદ દાખલ કરાવી. ફરિયાદ દાખલ મારા કારણે ફરિયાદ દાખલ થઈ. ફરિયાદ દાખલ કરીને પેલા ડીએસપીને મેં કીધું, એ અત્યારે રિટાયર્ડ થઈ ગયો ડીએસપી, એને કીધું કે તમે જઈને આ છોકરીઓ પાછી જોઈએ અને જોયા ત્યારે મારી ઓફિસમાં લાવજો. પેલા એના હગાવાલાને કીધેલું, એને ઓળખે કોણ? ભૈયા લોકોને કોણ ઓળખે? પણ આ જે ભીલો હતા એટલા બુદ્ધિશાળી થોડાક હતા. એક જણો ભૈયામાંનો, એમાંનો ભૈયાને એને પકડી રાખેલો હતો. પકડી રાખેલો ને પછી એની સાથે આજે એક મોટી ગાડી તૈયાર કરી, પોલીસની ગાડીમાં બે મહિલા પોલીસવાળી અને બીજા પોલીસવાળા અને આ પેલી છોકરીના સગાવાલા બે ત્રણ જણને લઈ અને આખી ગાડી ભરીને ઇન્સ્પેક્ટર અને પોલીસવાળા લઈને બિહાર ગયા. પહેલાં દિલ્હીમાં ગયા. એક છોકરીને સંતાડી રાખેલી હતી દિલ્હીની અંદર.
રાત્રિના જઈને એના પર રેડ કરી તો પેલો ભૈયો અને પેલી આપણી છોકરી જે ગયેલી, જેને હું ફરિયાદ કરું, એ ભાગ્યા. નહીં તો છોકરીની મરજી હોય તો જ ભાગી હોય ને, તો જ નાઠેલી. એટલે ભાગ્યા ને પછી પકડી અને પછી બીજીને છે ને છેક બિહારમાં ગયા. બિહારમાં જઈને ત્યાં પણ રેડ કરી અને બે છોકરીઓને લાવ્યા. અહીં ફરિયાદ દાખલ કરી, પેલા ભૈયા લોકોને પૂરી દીધા, પૂરી દીધા, કેસ ચાલ્યો, નીકળી ગયો. અને પછી મેં પેલા આદિવાસીઓને કહી રાખેલું કે જ્યારે આ પકડાય ત્યારે ભલે મહિના પછી પકડાય, 2 મહિના પછી મારી પાસે લાવજો, મારે હું પૂછવાનું છે, હું ભાળી ગયેલીઓ. મેં એમ કીધું, હું ભાળી ગયેલીઓ આટલા ભૈયા લોકોને? તો ટ્રેનમાં બેસીને કાલુપુર રેલવે સ્ટેશનથી ટેસ્ટી જાય, મને એમ કે હમન કશું કરી દીધેલું, એતરે એમ કે નાહી ગયેલી, હું કરી દે, કઈને એવી વિદ્યા છે. પણ આવી રીતે મેં એને બહુ કીધું કે ભાઈ, હું કરવા તમે નાહી ગયેલીઓ? અહીં આદમી નથી મળતા? કેમ ત્યાં નાહી ગયેલીઓ? એ કુંવારી હતી ને પેલાને જ કીધું કે તારો ધણી અહીં છે અને તું કેવી રીતે ભાગી ગયેલી? એમ કરીને પછી મારી મર્યાદામાં વાત કરું ને, મેં એકલી ઓફિસમાં બેસાડીને બે જણીઓને વાત કરી, બીજી વાત નહીં કરું, પણ આ તમને કહું, આવી રીતે આ ભાગ હાટે ખેતી કરીને ત્યાં તેની બૈરીને ભાળીને ભાગ હાટે રાખે છે, એને છોકરીને ભાળીને રાખે છે. આપણે છોકરીઓનું સત્યાનાશ વાળે છે, આપણું ઘણું ખોટું કરે છે એ લોકો, પણ ગરીબાઈના કારણે. અને આ ભાગ હાટે એટલા માટે છે, આ નોતરાના કારણે, મમેરાના કારણે, આ લગ્નને કારણે દેવું થઈ જાય એટલે તમારા તાલુકાના આ મધ્યપ્રદેશના બોર્ડર ઉપર બધા આખા સૌરાષ્ટ્રમાં પડ્યા છે. એટલે મહેરબાની કરીને આ દેજને માન્ય ગણો તો તમારું ભલું થાય, આવતી પેઢીને ભલું થાય, બધાના થાય. આ બીજા આ જે આપણી આજુબાજુના બક્ષીપંચના લોકો છે, આ પટેલિયા સમાજ છે, એ લોકો માન પૈસા નથી લેતા ને એના એ કામે હજી નથી જતા, એનું ઘર કેમ ચાલે, આપણું કેમ નથી ચાલતું? આ બધા ખોટા રિવાજના કારણે, આ ખોટા રિવાજના કારણે. અને ડોફાઈ ઘણા કરે, જરાક બાટલી પીધી નહીં, જરાક પીધું અને ફળિયાની અંદર કે ના, હું તો લેવાનો, ના, હું તો લેવાનો, એક ઝાપટ મારવાની કેવી રીતે લઈ ગયા આગળ? બધાએ નક્કી કર્યું છે કે આપણે આ કરવાનું છે, એટલે આવું નહીં થાય. આ મારો વર્ષોનો અનુભવથી હું આ કહું છું. મેં ઘણાને પૂરી દીધેલા, ઘણાને કંઈક કરેલું. હવે હું આ કંઈ નહીં બતાવું, પણ મિત્રો, આપણું ભલું કરવા માટે, આખા સમાજનું ભલું કરવા માટે મારો નંબર બધા પાસે છે. જરૂર પડે તો દાહોદ મને મળજો, દાહોદ ફોન કરજો, મળવાનો નહીં આવે. કઈનો નહીં માને તો હું તરકડાને કહીને એનું સીધું કરાવશું, કારણ કે આ તરકડા જ કરી શકે, એના સિવાય બીજાને કોઈ માનતા નથી. આ ભીલો તરકડા સિવાય કોઈને માનતા નથી, એટલે તરકડાને કહેવાની જવાબદારી મારી. આ મારી કરતા મોટા સાહેબ છે, એ પણ કરી શકશે, પણ એમને હજુ અનુભવ નથી આપણા વિસ્તારનો. મને બધી જાત જાતનો અનુભવ છે, એટલે હું દાહોદમાં જ રહું છું, બધે ફરતો હોઉં છું. હું મારા ગામ આવું, જેસાવાડા આવું, જેસાવાડા મારું ઘર છે, બધી જગ્યાએ છે. એટલે મિત્રો, ફરીથી આ ઝુંબેશ ઉપાડી આ બધા, તમે બધા ભેગા થઈ રહ્યા, નગરસિંહ પલાસના કહેવાથી નહીં, આ તમારા આ બધા મોહનિયા ભાઈઓ, આ બધા જ જેટલા છે એટલા બધાના નામ નથી આવડતા. જેને ઓળખું થોડાક જણાને જ ઓળખું, 8-10 જણાને જ ઓળખું, બાકી નથી ઓળખતો. જેને ઓળખું છે, જ્યાં જ્યાં મને મળ્યા હોય એટલા. એટલે તમે બધા એકતા કરીને નહીં માનતો હોય એને સમજાવવાની કોશિશ કરો. એને એમ કે જો નહીં માને, ફોજદારમાં ફોન કરી દઈશું અથવા ફોજદારને જઈને ફરિયાદ કરું, તે ઘડી વાંકો વળી જાય, એની કરતાં રહેવા દે. અને એમ કરીને તમારે એને સમજાડવું પડશે તો જ માને. પછી બહાનું કરે, મારી બૈર નથી માનતી. કે કેમ નહીં માને બૈર? પોતાની બૈરી કે કેમ નહીં માને? પણ એમ કરીને બહાનું કરે એમ કરીને. આ પેલી જે વાત કરીને બીજી, આ ટોળો ને ટોળો જે ગાડીઓ લઈ લઈને જાય એ પુમાવા હારું, એમ કે ઘણો જ ધાપેલો છે એમ કે પુમા, બધાને ખબર છે તૂટપૂંજીયો છે, હું કામ ગાડીઓ આટલે બધે લઈ જાય? એટલે આ ડોફાઈ કરવા માટે આ નાના નાના પોરિયા બબે બેસાડી રાખેલા જીપમાં. કોને બતાડવા માટે ભાઈ? બધાને ખબર છે કે આની તાકાત કેટલી છે, એને જગા કેટલી છે, કેટલા રૂપિયા છે, એના સીતરા પહેરવાથી ખબર પડી જાય કે આના સીતરા કેવા છે. એટલે આવું એમ કરીને પુમાવા માટે આ લઈ જાઓ. એમ કે નગરસિંહ લઈ ગયો 50 ગાડીઓ, હું 51 ગાડીઓ લઈ જાઉં, એમ કરીને હાલા કરે. એટલે મહેરબાની કરીને આ દેખાદેખી બંધ કરાવવાનું. હું કામ તું આવું કરે, હું કામ આ રૂપિયા ખર્ચે? કાલે જૂન કઈનું ઉખડી જાય તો રસ્તામાં હું દશા થાય? થાય કે નહીં થાય? મરવાનું કઈ નક્કી છે? આજે અહીં બેઠા છે ને હું અહીં ગાડીમાં જતો હોય કે ગમે ત્યાં, ફટ દઈને મરવાનું થઈ જાય. એટલે આવું બધું સમજાવવાનું એનું, એટલે મહેરબાની કરીને કરજો. અને આ બરાબર તમારું ને મારું બધાનું ભલું થાય. તમે રાજી હોય, તમે સુખી હોય. હું છાતી ઠોકું, આખા રાજ્યની અંદર સૌથી પછાતમાં પછાત, સૌથી ગરીબમાં ગરીબ કોઈ તાલુકો હોય તો ધાનપુર તાલુકો. સમજી ગયા? ધાનપુર તાલુકો, એવા તાલુકાના લોકો જ્યારે તૈયાર થયેલા, હું આ રાળુને ઓળખું, આ ભાઈ, આ બંને મોહનિયા સાહેબને ઓળખું, પેલા માવી સાહેબને, રાવજીભાઈને ઓળખું, એવા થોડાક લોકો, આ નીનામ અમને સાહેબને ઓળખું, એટલે થોડાક લોકોને ઓળખું. પણ મારી લાગણી તમારા પર છે. તમે મારા, પેલો મોદી સાહેબ કે એવી રીતે તમે મારા પરિવારજનો છો, મારા કુટુંબીજનો છો, આપણી જ જાતિના, એક જ જાતિના, તમારા જેવા જ મારા મા બાપ છે. મારા મા બાપ ગુજરી ગયા, પણ તમારા જેવા જ હોવાના કારણે હું લાગણી કરું છું. મરવાનું બધાને નક્કી જ છે, તમારે મારે બધાય. એટલે એને ધ્યાનમાં રાખીને આપણા બાળકો, આપણા છોકરા, આપણો સમાજ બેઠો થાય. આ કોઈની વિરુદ્ધમાં આપણે મીટિંગ નથી કરતા, આ કોઈ પાર્ટીની વિરુદ્ધમાં પણ નથી કરતા, કોઈ કોંગ્રેસની વિરુદ્ધમાં નથી કરતા, બીજેપીની વિરુદ્ધમાં નથી કરતા, કોઈ કાળા વાવટાવાળાની વિરુદ્ધમાં નથી કરતા. ફક્ત ને ફક્ત આપણા હિત માટે, આ ભીલુના હિત માટે આપણે આ કરી રહ્યા છે. એટલે આટલું હું કહું, એનાથી વિશેષ નહીં કહું. અને જ્યારે પણ જરૂર પડે, ગમે ત્યારે કોઈ તકલીફ પડે, મને બોલાવજો, હું આવીશ. ભગવાનની મહેરબાનીથી ખાધે પીધે સુખી છું, એટલે ગાડી લઈને ફટ દઈને આવી જઈશ. બરાબર? ચાલો, બધાને રામ રામ.